ભાવનગરના આનંદનગર વિસ્તારમાં નરેશભાઈ નામના યુવાન ઉપર 4થી 5 જેટલા લોકોએ ઘાતક હથિયારો વડે હુમલો કરતા ઇજાગ્રસ્ત હાલતે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભોગ બનનાર નરેશભાઈએ જણાવ્યું હતું કે જીતો, આંબલી સહિત કુલ આશરે 5થી 6 લોકો ધારિયા, પાઇપ અને ધોકા વડે હુમલો કર્યો હતો. જૂની અદાવતને ધ્યાનમાં રાખીને હુમલો કર્યો હોવાનો ભોગ બનનારે આક્ષેપ કર્યો છે.
એની હિસાબે હાલ્યો આવતો હતો. હું ગાડી લઈને તે ચોકમાં આવ્યો ને તો એ આખું ટોળું આવ્યું. આખું ટોળું આવ્યું એટલે એક અમિત ઉર્ફે આંબલી, એક એનો એક આંબલી,
કોણે તમારી ઉપર ઘા કર્યા? હા,
અમિત ઉર્ફે આંબલી,
બીજું કોણ હતું?
પછી એક એનો ભાઈ જીતો, એક કિશોર થરથડ, એક એનો મામો.
હમ. હા, કેટલા જણા હતા ટોટલ?
ટોટલ ચારના નામ છે ને એક બે અજાણ્યા હતા.
શું લઈને, હથિયાર લઈને હતા?
પાઇપ, ધોકા, ધારિયા.
શું લેવા, કારણ શું?
અને જૂની અદાવત આંબલી હારે માથાકૂટ થયેલી હતી અમિત હારે.
કઈ જગ્યા બન્યો?
આનંદનગર ઉમિયાવાના ચોકમાં.